નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો ભાઈ શબ્બીર મીર અને જણાવતા ખૂબ આનંદ થાય છે કે દાંતીવાડાથી મુસ્કાન બેનનો જન્મદિવસ હોય અને મને સિંગર સાહિલ મિર મારા પરમ મિત્ર છે, એ મને જ્યારે બર્થડે વિશ કરાવતા હોય મુસ્કાનબેન માટે ત્યારે तुम्हें और क्या दूं दुआ के सिवा, तुम्हें और क्या दूं दुआ के सिवाय, तुमको हमारी उम्र लग जाए, तुमको हमारी उम्र लग जाए। Wish you very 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 happy birthday Muskan. અમારા સાહિલભાઈ તમને વિશ કરે છે, તમે હંમેશા ખુશ રહો, જે પણ તમારી પરેશાની છે એ હંમેશા દૂર થાય અને માલિકથી પ્રાર્થના કરું છું કે તમે ખૂબ આગળ વધો. Thank you.